નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મફત અનાજ વિતરણ અને મફત રાશન સાથે રૂપિયા એક હજાર આપવામાં આવશે. ભારત સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મફત રાશન યોજના બે હજાર પચીસ હેઠળ પાત્ર રાશન કાર્ડ ધારકોને હવે માત્ર મફત રાશન નહીં, પરંતુ એક એક હજાર રૂપિયાની રોકડા સહાય મળશે. આ પહેલા હેતુ ગરીબ પરિવારોને આર્થિક રીતે મજબૂત બનાવવા અને તેને રાહત પૂરી પાડવાનો છે. ખાસ કરીને તહેવારો દરમિયાન આ યોજના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આવક વ્યાપક માળખા એક નવી પહેલ છે, જે લાખો પરિવારોને જીવનમાં સરકાર પરિવર્તન લાવવાનું વચન આપે છે. ખાદ્ય પદાર્થના લાભ સતત વધી રહ્યા છે, જેના કારણે દર મહિને પરિવારને પરિવારોના બજેટને બજેટ પર નોંધપાત્ર દબાણ આવી રહ્યું છે. મિત્રો, ઘઉં, ચોખા, કઠોળ, તેલ અને અન્ય આવશ્યક ખાદ્ય ચીજવસ્તુ વધતા ભાવના કારણે ગરીબો ગરીબ પરિવારો માટે ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. મિત્રો, જરૂરી દસ્તાવેજો. આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો જરૂરી છે. મિત્રો, પહેલાં અને સૌથી ફરજિયાત દસ્તાવેજો માન્ય રેશન કાર્ડ છે, જે એન એફ એસ એ અથવા અંત્યોદય શ્રેણીમાં હોવો જોઈએ. બીજા, આધાર કાર્ડ છે, જે ઓળખના પુરાવા તરીકે કામ કરે છે. ત્રીજું, બેંક પાસબુકની નકલ, જેમાં એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યો છે. ચોથું, એક સક્રિય મોબાઈલ નંબર છે, જેમાં બધા અપડેટ્સ અને સૂચનાઓ પ્રાપ્ત કરવા માટે જરૂરી છે. પાંચમું, ઉજ્જવલા ગેસ કનેક્શન નંબર છે, જો ઉપલબ્ધ હોય તો. છઠ્ઠું, તાજેતરનો પાસ પાસપોર્ટ કદનો ફોટોગ્રાફ છે. મિત્રો, અરજી પ્રક્રિયા અને લાભ ઉપલબ્ધતા. આ યોજનાનો લાભ મેળવવાની પ્રક્રિયા પ્રમાણમાં સરળ છે. માત્ર પરિવારોએ તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની જરૂર છે. રેશન કાર્ડ નંબર દાખલ કરીને તેઓ તેમના પરિવારોની માહિતી અને પાત્રની સ્થિતિ જોઈ શકે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ. મળીએ બીજા વીડિયો.